એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો મારા વાલા મિત્રો, મજામાં? આજે આ જસાપર ગામની અંદર આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ અને પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે છે, સાથે કંપનીના સાહેબ આપણી પણ સાથે છે. આજ નવી વેરાયટીનું માટે અમે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ, જે આપણે એને વવરાયું છે જીજે પાંત્રીસ સોરઠ ગોલ્ડ. નિગમ બીજ સેન્ટરનું કંપનીનું નામ છે, એમનું આવે છે જીજે પાંત્રીસ સોરઠ ગોલ્ડ. આજે રૂબરૂ ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ. આજે તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. બીજું કાંઈ નહીં, આપણે ખેડૂતના મુખેથી સાંભળીએ ઓલ ઓવર વેરાયટીનું પરફોર્મન્સ કેવું છે, એને કેવું લાગ્યું. નમસ્કાર મિત્ર, તમારું પહેલાં આખું નામ જણાવો
નમસ્કાર, મારું નામ રમણીકભાઈ જયંતિભાઈ ફળદુ, ગામ જસાપર, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
અને તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો એકસઠ ચાર ચોરાસી.
ઓકે, તો રમણીકભાઈ, આપણે તમને આ બીજ આપ્યું હતું ને, બરાબર? નવી વેરાયટી છે એમ કહીને આપણે તમને આપ્યું હતું. આજે ઓલ ઓવર સિત્તેર પંચ્યાસી દિવસની થઈ ગઈ, એક્ઝેક્ટ પંચ્યાસી દિવસની મગફળી થઈ ગઈ.
પંચ્યાસી દિવસ. એક એક એક
તો આજની તારીખમાં તમને આ વેરાયટીમાં વિશેષતા શું લાગે છે, અથવા તો તમને આ વેરાયટી વાવી તમને કેટલો ફાયદો થયો અને એ તમે જણાવો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો પણ જાણી શકે.
આ વેરાયટી બહુ સારી છે.
હમ
આમાં સિત્તેર ટકા ત્રણ દાણાનો પોપટો છે અને એક આયરે ફ્લાવરિંગ લે છે બધું, બરોબર આપણે જોઈ શકીએ.
બરોબર. હમ
અને દાણો પણ બોલ્ટ આવે, બહુ સરસ,
બરોબર, બહુ બહુ ઓલ ઓવર પરફોર્મન્સ બહુ સારું છે એવું કહેવાનું થાય છે.
સારું સારું સારું.
તો અંદાજિત તમને ઉત્પાદન તમારા જમીનની અંદર કેટલું લાગશે, વીઘે કેટલા મણ થશે, મણુકા કેટલા થશે અંદાજિત?
વીઘે અંદાજિત પાંત્રીસ મણ જેવો અંદાજ છે.
પરફેક્ટ. ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે, આ રાકેશભાઈ છે એમના ભાગીદાર. મગફળી અમે લાઈવ મુરિયા બુરિયા કઈ શું કઈ કાપ્યું નથી, એમને લાઈવ તમે જોઈ શકો છો, બરોબર? અમે આ ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ અને આ વેરાયટીમાં મેન ખાસિયત એ છે કે આમાં જે ત્રીસથી ચાલીસ ટકા એને ત્રણ દાણાવાળો પોપટો થાય છે. ત્રણ દાણાવાળો મતલબ હાંડિયો આપણી ભાષામાં કહી, જેથી કરીને ઉત્પાદન સારું મળે ખેડૂતને. એટલે અમારે એક નમ્ર અપીલ છે દરેક ખેડૂતને કે સીડ કંપની ગમે તે હોય, સારું બિયારણ તમને પ્રોવાઈડ કરતી હોય તો એનો અખતરો જરૂર કરજો તમારા ખેતરની અંદર, જેથી કરીને જેથી કરીને તમારે ઉત્પાદન જાજુ મળે અને બે પૈસાનો ફાયદો થાય. રજા આપશો અને આ ખાસ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને જેથી કરીને નવી નવી માહિતી અમે તમને આપતા રહી. અને રજા આપશો. જય જવાન, જય કિસાન.